જી બિલકુલ, જે પ્રકારે ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી વિજાપુર બેઠકમાં કોંગ્રેસના ઉમેદવારના નામને લઈને અને કોંગ્રેસના ઉમેદવારના નામને લઈને હવે દિનેશભાઈ પટેલ, તુલસીભાઈ પટેલના નામની જાહેરાત થતાં જ ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વર્ષોથી કોંગ્રેસ પરિવાર સાથે જોડાયેલા દિનેશભાઈના પરિવાર જે છે તુલસી, તેમના પિતાજી તુલસીભાઈ, તેઓ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને આજે તેમના નામની જાહેરાત થતાં જ ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દિનેશભાઈ તુમ આગે બઢો હમ તુમારે સાથ એના નારા સાથે તમામ લોકોએ તેમને વધાવી લીધા હતા. દિનેશભાઈ સાથે જ વાત કરીશું. દિનેશભાઈ, કોંગ્રેસના જ પૂર્વ ધારાસભ્ય પક્ષ છોડીને સામે તમારી સામે લડી રહ્યા છે, શું આશાવાદ?
આશાવાદમાં તો એવું છે કે ભાઈ, હાઈકમાન્ડે અત્યારે જે કંઈ મને ટિકિટ જાહેર કરી એમાં પ્રદેશ સમિતિ, વિજાપુર કોંગ્રેસ પ્રદેશ સમિતિ અને વિજાપુરના અઢારે વેણના કાર્યકરોએ મને આ ટિકિટ અપાઈ છે, એટલે મને ખુશીનો માહોલ છે અને આ બધાનો આભાર છે મારો.
શું આશાવાદ છે? હવે સીજે ચાવડા તમારી સામે લડી રહ્યા છે, એક સમયે કોંગ્રેસમાંથી લડ્યા હતા, હવે ભાજપમાંથી લડી રહ્યા છે, કઈ રીતે જીત મેળવવા?
સીજે ચાવડાનાથી મને હું કંઈ વાંધો નથી, પણ પબ્લિકની અંદર રોષ છે કે ભાઈ એક વર્ષની અંદર તમે પક્ષ પલટો કર્યો, એમાં પબ્લિકની અંદર રોષ છે. બાકી તો અઢાર વેણના બધા મારી સાથે છે, દરેક સમાજના લોકો મારી સાથે છે.
દરેક સમાજના લોકો આપની સાથે છે, પરંતુ આપ સત્યાવીસ ગોળમાંથી આવો છો, મોટાભાગનો સમાજ ભાજપ સાથે વરેલો હતો, કઈ રીતે તમામ સમાજને તમારા પક્ષે લેશો?
આ પચાસ વર્ષથી જે મારા ફાધર તુલસીભાઈ તુલસીભાઈ ઝવેરદાસ મુખી, એમને પચાસ વર્ષ જે સેવા આપી છે, એક પણ વર્ગ એવો નથી કે એની અંદર સેવા નથી આપી. એ ભાજપનો હોય, કોંગ્રેસનો હોય, કોઈ બી હોય, દરેકને સેવા આપેલી છે. એ સેવાનો લાભ મને આજ મળી રહ્યો છે.
જીત માટેના કેવા પ્રયાસો, કઈ રીતે આગળ વધશો?
પ્રયાસો હવે આજે હાઈકમાન્ડે જાહેર કર્યું છે, એ કમાન્ડ આપ્યું છે મને ટિકિટ, એટલે મારા કાર્યકરો બતાવશે.